Alright, hey guys, everybody, मैं मेहुल शाह आ चुका हूँ फिर से न्यू व्लॉग के साथ ને ગાઈઝ, અત્યારે આપણે રાતના 8:15 આ વ્લોગ ચાલુ કર્યો છે ને અત્યારે હાલત આપણે ઓફિસે. અત્યારે આપણે મોડું થઈ ગયું એટલે અર્જુનભાઈ આવે એટલે વાર તો આપણે કરો લાઇટો ને બધું બંધ કરી નાખો. થઈ ગયું બધું બંધ, બીજું કોઈ ચાલુ નહીં. તો એનો એનો બા હું પોણી પીવા ફ્રીજે આવ્યા હતા, ચમ કે આપણે વોટર બેંકમાં પોણી થઈ ગયું તો અનો બા આવ્યા હતા ફ્રીજે પોણી પીવા માટે. ફ્રેન્ડ, અર્જુનભાઈ થોડું કામ કરેલા કોમ્પ્યુટરમાં, એટલી વાર આપણે બેહન પછી અર્જુનભાઈ આવે એટલે આપણે હેડિયા કરે. એટલી વાર તમે થોડું બહારનું સિનેમેટિક શોટ દેખો. અંધારું એટલું દેખાશે નહીં, પણ તો એ થોડો દેખી લો. તો તમને સિનેમેટિક શોટ નહીં દેખાય તો તમારા માટે સ્પેશિયલ આપણે રાસા ઢાબા ઉપર ને અહીંયાથી તમને આપણે થરાદનું રાતનું વ્યૂ બતાવે છે, એવું લાગે થરાદ આપણે. તો હેડો ઢાબા ઉપર. હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે આવી ગયા ઢાબા ઉપર ને હવે બતાવો તમને બહારનું વ્યૂ. તમે દેખો, આ બનેલી આપણી નવી ઓફિસ થઈ ને સામે રોડ છે, પણ આપણે કેમેરો એટલો ફોકસ કરી શકતો નથી. ને આ સાઈડ છે આપણે ત્રણ રસ્તા, તો તમે દેખો ને આપણે સામે ઓફિસ જ છે આપણે. આ છે આપણો રોડ ને વાયરો ઉપર ફૂલ ચાલુ જ છે ફ્રેન્ડ. ને એટલો આપણે કન કેમેરો કોઈ એટલો સારો છે નહીં, એટલે તો કોઈ દેખાશે નહીં ને સાચું ને હેડવું પડે ને છે. દેખો તમે, એટલે સાચું ને હેડો, નકર ગમે તો આપણે આડાવડા ગમે તો લઈને ભીસકાઈ રહ્યો. આ દેખો ફ્રેન્ડ, હું ખુદ એટલે બેન હોમેથી ભીસકાઈ ગયો. રિયલી મેં દેખ્યું નતો કુલરને, મારું જોન તમારા હોમે જ હતું, મેં દેખ્યું નતું. તો હેડો, તમે કેમેરો બહાર કરવો પડશે ને કે બહાર બીજે ભિસકાઈ રહ્યા છો આપણે. ને આ સાઈડ સોસાયટી છે, લોકેશન દેખો તમે સોસાયટીનું. ને આ આપણે સોલાર પ્લેટ છે, એની અંદર તમે દેખાતું હશે નોમ. લગભગ આજથી 1થી 1.5 મહિના પહેલાં આપણે નોમ લખ્યું હતું, હજી એમને એમ નોમ છે, તેને ફરીથી એકવાર લખી દો. હા, MP VLOG 21ને તમે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. તો હેડો ફ્રેન્ડ, અર્જુનભાઈ હવે આવતા જ હશે. તો હેડો ફ્રેન્ડ, આપણે મારે નેચે દેખવું પડે ફ્રેન્ડ, કેમ કે હવે નેચે ગમે ત્યાં અંધારું છે એટલે પડી જવરાય. તો દેખો, રિયલમાં બેન હોયથી હું હોય હેડો કરો, એટલે મારે દેખીને હેડવું પડે. ને અર્જુનભાઈ આવતા રહેશે હવે. તો હેડો હેડો નેચે હવે.
ફ્રેન્ડ, આપણે અનાબાને ડિસ્ટર્બ નહીં કરવાનો, બા ભગવાનની પૂજા કરી રહ્યા છે. ને તમે દેખો, હનુમાન દાદાની પૂજા કરે છે ને આપણે અગરબત્તી એનો બા વાંય કરે છે, વાંય કરે છે, વાંય કરે છે. તો અનાબા, પૂજા થઈ ગઈ?
धूप में था, तेरी जुल्फ ने मुझ पे साया किया।
तू ही हकीकत, ख्वाब तू, दरिया तू ही, प्यास तू, तू ही दिल की।
આપણને ઓફિસથી ગાડી મળી ગઈ હતી એટલે આપણે બેસી ગયા હતા ગાડીની અંદર. તો હવે આપણે ઉતરી ગયા હતા, ઘરે આવી ગયા હતા અને જમી લીધું ને તો હવે કરો આપણે હુરવાની તૈયારી ને મળે તમને સવારના. મેં આ લીધું મારા રૂમનો ટૂર.
दिल का दरिया बह ही गया, राहों में यूं जो तू मिल गया, मुश्किल से मैं संभला था, टूट गया फिर एक दफा पहली नजर।
છે ફ્રેન્ડ તમારું બીજા દિવસે ને આપણે નાહી ધોઈને થઈ ગયા હતા તૈયાર ને ઘડિયાળ આપણે થઈ ગઈ સ્વિચ ઓફ. તો આને ચાર્જિંગ ગોતો મળે તો ચાર્જિંગ મૂકી દો ને કે ઓફિસ લઈ દો આપણે ચાર્જિંગ. તો ચલો ઓફિસે. હા, દેખો ફ્રેન્ડ, પોતે હજી હુતા છે. આપણા મિત્ર હજી હુતો છે. આપણે ઘરેથી આવી ગયા ઓફિસે અને નો બા અમે હુતા હતા. એના ગમે ત્યાં તમે દેખશો, એના બા અમે હુતા જ હોય છે. અત્યારે એનો બા હુતા જ છે. એના બા, આપણે થોડી વાર કરી લો કોમ, એટલે વાર તમે દેખી લો ટાઈમ લે.
આપણે કુલર ભરી દીધું. આપણે ચા મંગાવી હતી, ચા આવી ગઈ ને છે, તો લેતા આપણે ચા. ફ્રેન્ડ, આપણે ચા લઈને આવી ગયા છે ઓફિસે. તો હેડો ચા પીવાને. શરદી થઈ ગઈ ઉનાળે, મને ઉનાળે શરદી થઈ. ચા ભરી દીધી. સાચું ફ્રેન્ડ, એક નંબર ચા બનાવ. તમારે પણ પીવે તો આપણે મામલતદાર રોડ, વાવ હાઈવે ઉપર વચ્ચે આપણે ધરણીધર મોલની આગળ જ તે હોટલ. તમે અવશ્ય મુલાકાત લઈને ચા પીજો, તમને પણ મજા આવશે. એડ કે પ્રમોશન હું કરતો નથી, પણ ચા એક નંબર છે. બાકી આપણે હાઈવે ઉપર આવી છે, રેલી આવેલી છે. તો આપણે ફ્રેન્ડ દેખાડો તમને રેલી.
खलियान मेरे जहाँ झूम के भंगड़ा पाना।
કેમેરા ફોકસ ફ્રેન્ડ, તમને દેખાતું હશે હોમે. આપણે એટલો કેમેરો સારો છે નહીં, પણ ઝૂમિંગ કર્યું છે, દેખાતું હશે. હોમે જ છે રેલી ફ્રેન્ડ. આપણે તો આપણે આવતો સુધી રેલી હેડી પડી. તો હેડો ફરીથી આપણે નેચે અને હોમે છે ડેન્જર ઝોન, ડેન્જર, એક નંબર ડેન્જર એટલે.
2,000 years later.
આપણે આવી ગયા હતા ઘરે જમવા માટે ને આપણે જમી લીધું ને હવે થોડું કામ હતું, તો થોડું ઓનલાઈનની ઓફિસે કામ છે, તો આપણે હાલ ઓનલાઈનની ઓફિસે. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું બીજા દિવસે. તો ફ્રેન્ડ, કાલે આપણે જમીને આવ્યા હતા, પણ કાલે વિડીયો આપણે કન્ટિન્યુ કરી શક્યા નથી, કેમ કે કાલે થોડો થઈ ગયો તો હું બીમાર, શરદી થઈ ગઈ હતી ને થોડી ઉલટીને એવું હતું, એટલે આપણે કાલે દવા કરાવી લીધી. દવા કરાવી, હોજે ગોળી લીધી, એક સવારે લીધી. અત્યારે થોડો ફેર છે, એટલે આપણે બ્લોગને કન્ટિન્યુ કરી રહ્યા છો. છાતી મેં ડાલ કેમેરા, છાતી મેં ડાલ. તો ફ્રેન્ડ, આપણે અનુબન આપણે હોટલે રહરા હાલ તો ને આ આવે આપણે અનોબા ચંપલે પહેરે. તો ફ્રેન્ડ, અનોબા લઈને આવે પડે કોઈ એટલી વાર આપણે રિક્ષામાં બેહું હું. અનોબા આવે રા લઈ. અનાબા હું આવતો લઈને. તો ફ્રેન્ડ, આપણે રિક્ષામાં બેસી ગયા, પણ આ રિક્ષાની અંદર દેખો તમે, સ્વિચ, પંખો અને ભૂખ લાગે એના માટે દ્રાક્ષ પણ.
લાભ દેવા.
તો ફ્રેન્ડ, અનોબા પડીકો લઈને આવ્યા છે. આપણે પડીકો બે લાવ્યા ને અનોબા. લઈ.